નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે તો સાવધાન મિત્રો, વાવાઝોડાની અસર શરૂ થઈ ચૂકી છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં આગામી 7 દિવસ છૂટા છવાયેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે મિત્રો માહિતી આપતા જણાવ્યું છે કે રાજ્યમાં 19થી 20 મે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, 21 મે બાદ રાજ્યમાં મિત્રો વરસાદ વરસતા મિત્રો ગતિમાં થોડો વધારો થશે. જેમાં મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમાં મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 22થી લઈને 24 દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે અને આ દિવસોમાં મિત્રો અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ ત્રાટકશે. જ્યારે મિત્રો 24 મે રાજ્યના ગાજવીજ સાથે સાર્વત્રિક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર ગુજરાત આવશે પીએમ નરેન્દ્ર મોદી, સરહદથી પાકિસ્તાનને આપશે કડક સંદેશ. જ્યાં દોસ્તો, ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર પીએમ મોદી ગુજરાત આવી રહ્યા છે અને 26 અને 27 તારીખના રોજ પ્રધાનમંત્રી કચ્છ અને દાહોદ જિલ્લામાં કાર્યક્રમોમાં હાજરી પણ આપશે. અને કચ્છ જિલ્લાની મુલાકાત સમયે પીએમ નરેન્દ્ર મોદી ભુજ અને નલિયા એરપોર્ટ્સની મુલાકાત લે તેવી મિત્રો પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને 26 મે સાંજે પીએમ નરેન્દ્ર મોદી અમદાવાદમાં ભવ્ય રોડ શો યોજાશે અને અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શોનું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો ઓપરેશન સિંદૂરની ઝાંખી જોવા મળશે. અને 27 તારીખના રોજ દાહોદમાં રેલવેના લોકોમોટિવ એન્જિન પ્લાન્ટનું લોકાર્પણ કરશે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચંડોળા વિસ્તારમાં આજે ફરીવાર મોટો ડેમોલિશન કરવામાં આવ્યું છે. મિત્રો, અમદાવાદના ચંડોળા તળાવમાં આજે મિત્રો 21 મેના રોજ ચંડોળા તળાવમાં એક કેટલાક પાકા મકાનો છે જેને મિત્રો તોડવાની કામગીરી કરવામાં આવશે. અને 20 મેના રોજ સવારે 6:30 વાગ્યાથી લઈને મિત્રો સાંજે 5 વાગ્યા સુધી મ્યુનિસિપલ કોર્પોરેશનની મશીનરી મદદથી મિત્રો ડેમોલિશનની કામગીરી કરવામાં આવી હતી. પરંતુ 35 જેટલા હિટાચી મશીન અને 15 જેસીબી મશીનના ઉપયોગથી એક જ દિવસમાં ચંડોળા તળાવમાં 8500 જેટલા નાના મોટા કાચા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. પરંતુ ચંડોળા તળાવમાં રહેલી 2.5 લાખ ચોરસ મીટર જગ્યાથી પરથી મોટા ભાગના દબાણો હવે મિત્રો દૂર કરી દેવામાં આવ્યા છે.
તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એક તરફ માવઠાની આફત અને બીજી બાજુ ડુંગળીના ગડગડતા ભાવથી ખેડૂતો મિત્રો પરેશાન જોવા મળી રહ્યા છે. જી હા દોસ્તો, તેમજ દેશ અને તેમજ વિદેશ સુધી મોટી માત્રામાં ડુંગળી સપ્લાય કરવા મહુવા એ ડુંગળીનું પીઠું ગણવામાં આવે છે. મિત્રો, આ વર્ષે ખેડૂતોએ પોતાની તમામ જમીનો પર ડુંગળીનું મોટા ભાગે મિત્રો વાવેતર કર્યું હતું. જ્યારે ગત વર્ષ 15થી લઈને 20 રૂપિયા કિલો ડુંગળી વેચાતી હતી, પરંતુ તે તાજેતરમાં મિત્રો ગણતરીના દિવસોમાં 1 રૂપિયા કિલો અને 20 રૂપિયા મણ વેચાતા ભારે ગિરાખોર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બીજી તરફ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પડ્યો હતો મિત્રો પડ્યા પર મિત્રો પાટું મારવા જેવો ઘાટ સર્જાવા પામ્યો છે. મિત્રો, આમ તો તારીખ 16 ને શુક્રવારે ડુંગળી 60થી લઈને 100 રૂપિયે મણ વેચાતી હતી, તે મિત્રો શનિવારે એકાએક 20 રૂપિયા થઈ ગયા હતા. અને મિત્રો, તેમ છતાં હજારો મણ ડુંગળી વેચાતી હતી. જ્યારે મિત્રો ખેડૂત આગેવાન દ્વારા પણ આ અંગે યાર્ડમાં સભા યોજાઈ હતી અને ખેડૂતોને તથા અન્યાય સામે મિત્રો સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે જાહેરાત. જી હા દોસ્તો, ગુજરાતમાં છેલ્લા 30 કરતા વધુ વર્ષથી ભાજપની સરકાર છે અને મિત્રો ભાજપ સરકારમાં સરકારી કર્મચારીઓ ભ્રષ્ટાચારે અજગર ભરડો લીધો છે. જ્યારે મિત્રો મોટા મોટા અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર અને ગેરરીતિને અનેક ફરિયાદો તથા રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓને એક યાદી તૈયાર કરી છે, જેમાં મિત્રો એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, વધુ એક સમાચાર મળી રહ્યા છે. બેંકે આપી મોટી ચેતવણી. જ્યાં દોસ્તો, એસબીઆઈ બેંક તેના ગ્રાહકોને મિત્રો મોટી ચેતવણી આપતા કહ્યું છે કે એસબીઆઈએ સંદેશમાં લખ્યું છે કે પ્રિય એસબીઆઈ ગ્રાહક, સાયબર છેતરપિંડી કરનારો મોબાઈલ અને ફોન પર મિત્રો મોકલવામાં આવેલી લિંક પર ક્લિક કરીને અથવા કોઈ પણ નંબર પર કોલ કરીને એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ સ્કીમ એટલે કે રિડીમ કરવા માટે એસએમએસ મોકલી રહ્યા છે. મિત્રો, આ એક કૌભાંડ છે. આવા એસએમએસનો જવાબ ન આપો તો મિત્રો તમારું જો જવાબ આપશો તો તમારું ખાતું પણ ખલાસ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ભારતમાં કોરોનાના સૌથી વધુ એક્ટિવ કેસ નોંધાવવામાં આવ્યા છે. તે મિત્રો ધરાવતા રાજ્યોમાં ગુજરાત છઠ્ઠા સ્થાને આવી ગયું છે. જ્યાં દોસ્તો, દેશમાં કોરોનાના કેસમાં મિત્રો ફરી વધારો થવા લાગ્યો છે અને ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો હાલ 7 એક્ટિવ કેસ છે. છેલ્લા એક સપ્તાહમાં મિત્રો 6 નવા કેસ નોંધાયા છે. દેશમાં હાલ સૌથી વધુ એક્ટિવ કેસ હોય તેવા રાજ્યોમાં કેરળ 95 સાથે મોખરે છે અને તમિલનાડુ 66 સાથે બીજા સ્થાને છે અને મહારાષ્ટ્ર 56 સાથે ત્રીજા સ્થાને છે અને કર્ણાટક 13 સાથે મિત્રો ચોથા સ્થાને છે. જ્યારે મિત્રો પુડુચેરીની વાત કરવામાં આવે તો 10 કેસ નોંધાયા છે અને પાંચમા નંબરે છે. અને મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત છઠ્ઠા સ્થાને છે અને સમગ્ર દેશમાં હાલ 257 એક્ટિવ કેસ છે. જ્યારે કોરોના મિત્રો ભારત કોરોનાનો સૌથી વધુ એક્ટિવ કેસ આ રાજ્યોમાં ધરાવે છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો દેશમાં 2024માં ટ્રાફિક નિયમનો ભંગ બદલે લોકોને કુલ રૂપિયા 12,000 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, દેશમાં 2024માં લોકોએ રૂપિયા 12,000 કરોડની રકમ ટ્રાફિકના નિયમ ભંગ પેટે ભરી છે. મિત્રો, આમ ટ્રાફિક નિયમના ભંગને રકમે કેટલાક નાના દેશોના જીડીપીને પણ વટાવી દીધી છે. જ્યાં દોસ્તો, સમગ્ર દેશમાં ગયા વર્ષ લગભગ 8 કરોડ ચલણ જારી કરવામાં આવ્યા હતા અને તેના દંડને કુલ રકમ રૂપિયા 12,000 કરોડ હોવાનો અર્થ એમ થાય છે કે રસ્તા પરના દર બીજા વાહનને દંડ ભર્યો છે તેમાં પણ મિત્રો 9,000 કરોડની રકમ હજુ સુધી મિત્રો બાકી જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો 20 રૂપિયાની નવી નોટ જાહેર. જ્યાં દોસ્તો, ભારતીય રિઝર્વ બેંક ટૂંક સમયમાં મિત્રો 20 રૂપિયાની નવી નોટ જાહેર કરશે. બેંક તરફથી શનિવારે આ અંગે માહિતી આપવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે નવી નોટ પર ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. મિત્રો, આ નોટની ડિઝાઇન મહાત્મા ગાંધી ન્યૂ સિરીઝની 20 રૂપિયાની નોટ જેવી જ હશે, પરંતુ આ સાથે જ આરબીઆઈ તરફથી કહેવામાં આવ્યું છે કે 20 રૂપિયાની નવી નોટ જાહેર થયા બાદ જૂની નોટ ચલણમાં યથાવત રહેશે, એટલે કે ચાલુ રહેશે. તેનો મતલબ એ છે કે નોટ પહેલાથી ચાલી આવી છે તે બંધ નહીં કરવામાં આવે, પરંતુ નવી નોટને તેમાં સામેલ કરી દેવામાં આવશે. જૂની નોટના ચલણ પર કોઈ પ્રકારની રોકટોક નહીં લગાવવામાં આવે તેવું મિત્રો આરબીઆઈ દ્વારા કહેવામાં પણ આવ્યું છે. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.